યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયના પહેલા શ્લોકનું વિસ્તારથી વર્ણનનો બીજો ભાગ. હરિ ઓમ. ક્રિયાઓ અને પદાર્થોમાં રાગ હોવાથી અર્થાત તેમની સાથે પોતાનો સંબંધ માનવાથી કર્મયોગ નથી થઈ શકતો. ગૃહસ્થમાં રહેવા રહેતા હોવા છતાં પણ સાંસારિક ભોગોથી અરુચિ, ઉપરતિ અથવા કામનાનો અભાવ થાય છે. કોઈ પણ ભોગને ભોગવવામાં આવે તો અંતમાં તે ભોગથી અરુચિ અવશ્ય ઉત્પન્ન થાય છે, એ નિયમ છે. આરંભમાં ભોગની જેટલી રુચિ કામના રહે છે, ભોગ ભોગવતી વખતે તે એટલી નથી રહી જતી, ઉલટાની ક્રમશઃ ઘટતા ઘટતા સમાપ્ત થઈ જાય છે. જેવી રીતે કે મીઠાઈ ખાવાના આરંભમાં તેની જે રુચિ હોય છે તે તેને ખાવાની સાથે સાથે ઘટતી ચાલે છે અને અંતે તેનાથી અરુચિ થઈ જાય છે. પરંતુ મનુષ્ય ભૂલ એ કરે છે કે એ અરુચિને મહત્વ દઈને તેને સ્થાયી નથી બનાવતો. તે અરુચિને જ તૃપ્તિ ફળ માની લે છે, પરંતુ વાસ્તવમાં અરુચિમાં થાક અર્થાત ભોગવવાની શક્તિનો અભાવ જ હોય છે. જે રુચિ કે કામનાનો કોઈ પણ સમયે અભાવ થાય છે તે રુચિ કે કામના વાસ્તવમાં પોતાની નથી હોતી. જેનાથી ક્યારેય પણ અરુચિ થાય તેની સાથે આપણો વાસ્તવિક સંબંધ નથી હોતો. તેની સાથે જેની સાથે આપણો વાસ્તવિક સંબંધ છે તે સત સ્વરૂપ પરમાત્મા તત્વની તરફ ચાલવામાં કદી અરુચિ નથી થતી, ઉલટાની રુચિ વધતી જ જાય છે, ત્યાં સુધી કે પરમાત્મા તત્વની પ્રાપ્તિ થવા છતાં પણ પ્રેમના રૂપમાં તે રુચિ વધતી જ રહે છે.
પોતે પણ સતસ્વરૂપ છે, એટલા માટે પોતાના અભાવની રુચિ પણ કોઈની નથી હોતી. કર્મ, કરણ, શરીર, ઇન્દ્રિયો, મન વગેરે અને ઉપકરણ, પદાર્થ અર્થાત કર્મ કરવામાં ઉપયોગી સામગ્રી, એ ત્રણેય ઉત્પન્ન અને નષ્ટ થવાવાળા છે. પછી તેમનાથી મળવાવાળું ફળ કેવી રીતે નિત્ય હશે? એ તો નાશવાન જ હશે. અવિનાશીની પ્રાપ્તિમાં જે તૃપ્તિ થાય છે તે નાશવાન ફળની પ્રાપ્તિથી કેવી રીતે થઈ શકે છે? એટલા માટે સાધકે કર્મ, કરણ અને ઉપકરણ ત્રણેયથી સંબંધ વિચ્છેદ કરવાનો છે. તેમનાથી સંબંધ વિચ્છેદ ત્યારે થશે જ્યારે સાધક પોતાના માટે કંઈ નહીં કરે, પોતાના માટે કંઈ નહીં ઈચ્છે અને પોતાનું કશું નહીં માને. ઉલટાનું પોતાના કહેવાવાળા કર્મો, કરણ અને ઉપકરણ આ ત્રણેયથી પોતાનો સંબંધ વિચ્છેદ કરવા માટે તેમને સંસારના માનીને સંસારની સેવામાં જોડી દેશે. કર્મ કરતો હોવા છતાં પણ કર્મયોગીની કર્મોમાં કામના, મમતા અને આસક્તિ નથી હોતી, પરંતુ તેમનામાં પ્રીતિ અને તત્પરતા હોય છે. કામના, મમતા તથા આસક્તિ અપવિત્ર કરવાવાળા છે અને પ્રીતિ તથા તત્પરતા પવિત્ર કરવાવાળા છે. કામના, મમતા તથા આસક્તિપૂર્વક કોઈ પણ કર્મ કરવાથી પોતાનું પતન અને પદાર્થોનો નાશ થાય છે તથા તે કર્મની વારંવાર યાદ આવે છે, અર્થાત એ કર્મ સાથે સંબંધ ચાલુ રહે છે. પરંતુ પ્રીતિ તથા તત્પરતાપૂર્વક કર્મ કરવાથી પોતાની ઉન્નતિ અને પદાર્થોનો સદુપયોગ થાય છે, નાશ નહીં, તથા તે કર્મની ફરીથી યાદ પણ નથી આવતી, અર્થાત એ કર્મની સાથે સંબંધ વિચ્છેદ થઈ જાય છે. આ રીતે કર્મો સાથે સર્વથા સંબંધ વિચ્છેદ થતાં જ નિત્ય પ્રાપ્ત સ્વરૂપ અથવા પરમાત્મ તત્વનો અનુભવ થઈ જાય છે. કોઈ પણ મનુષ્ય કેમ ન હોય, તે સુગમતાપૂર્વક માની શકે છે કે જે કંઈ મારી પાસે છે તે મારું નથી, પરંતુ કોઈની પાસેથી મળેલું છે. જેવી રીતે શરીર આપણને માતા પિતા પાસેથી મળેલું છે, વિદ્યા યોગ્યતા ગુરુજનો પાસેથી મળેલી છે. તાત્પર્ય એ છે કે એકબીજાની સહાયતા સહુનું જીવન ચાલે છે. શ્રીમંતાઈ શ્રીમંત વ્યક્તિનું જીવન પણ બીજાની સહાય વિના નથી ચાલી શકતું. આપણે કોઈની પાસેથી લીધું છે તો કોઈને આપવું, કોઈની સહાય કરવી અને સેવા કરવી એ આપણું પરમ કર્તવ્ય છે. આનું નામ કર્મયોગ છે. એનું પાલન મનુષ્ય માત્ર કરી શકે છે અને એના પાલનમાં કદી લેશ માત્ર પણ અસમર્થતા તથા પરાધીનતા નથી. કર્તવ્ય તેને કહેવામાં આવે છે જેને સુખપૂર્વક કરી શકીએ છીએ, જેને અવશ્ય કરવું જોઈએ, અર્થાત જે કરવા યોગ્ય છે અને જેના કરવાથી ઉદ્દેશ્યની સિદ્ધિ અવશ્ય થાય છે. જે નથી કરી શકતા તેને કરવાની જવાબદારી કોઈના ઉપર નથી અને જેને નહીં કરવું જોઈએ તેને કરવાનું જ નથી. જેને નહીં કરવું જોઈએ એને ન કરવાથી બે અવસ્થાઓ આપમેળે આવે છે. એક તો નિર્વિકલ્પ અવસ્થા, અર્થાત કંઈ જ ન કરવું અથવા જે કરવું જોઈએ તે કરવું. કર્તવ્ય સદા નિષ્કામ ભાવથી અને પરહિતની દ્રષ્ટિએ કરવામાં આવે છે. સકામ ભાવથી કરવામાં આવેલું કર્મ બંધનકારક છે, એટલા માટે તેને કરવાનું જ નથી. નિષ્કામ ભાવથી કરવામાં આવતું કર્મ ફળની કામનાથી રહિત હોય છે, ઉદ્દેશ્ય રહિત નહીં. ઉદ્દેશ્ય રહિત ચેષ્ટા તો પાગલની હોય છે. ફળ અને ઉદ્દેશ્ય બંનેમાં અંતર હોય છે. ફળ ઉત્પન્ન અને નષ્ટ થવાવાળું હોય છે, પરંતુ ઉદ્દેશ્ય નિત્ય હોય છે.
ઉદ્દેશ્ય નિત્ય પ્રાપ્ત પરમાત્માના અનુભવનો હોય છે, જેના માટે મનુષ્ય જન્મ થયો છે. પોતાના કર્તવ્યનું પાલન ન કરવાથી તે પરમાત્માનો અનુભવ નથી થતો. સકામ ભાવ, પ્રમાદ, આળસ વગેરે રહેવાથી પોતાના કર્તવ્યનું પાલન કઠિન પ્રતીત થાય છે. વાસ્તવમાં કર્તવ્ય કર્મનું પાલન કરવામાં પરિશ્રમ નથી. કર્તવ્ય કર્મ સહજ અને સ્વાભાવિક હોય છે. જેમ કે સ્વધર્મ છે, કેમ કે એ સ્વધર્મ છે. પરિશ્રમ ત્યારે થાય છે જ્યારે અહંતા, આસક્તિ, મમતા અને કામનાથી યુક્ત થઈને અર્થાત પોતાના માટે કર્મ કરીએ છીએ. એટલા માટે ભગવાને રાજસ કર્મને પરિશ્રમયુક્ત બતાવ્યું છે. જેવી રીતે ભગવાન દ્વારા પાણી પ્રાણી માત્રનું હિત થાય છે, તેવી જ રીતે ભગવાનની શક્તિ પણ પ્રાણી માત્રના હિતમાં નિરંતર લાગેલી છે. જેવી રીતે આકાશવાણી કેન્દ્ર દ્વારા પ્રસારિત વિશેષ શક્તિયુક્ત ધ્વનિ બધી જ જગ્યાએ ફેલાઈ જાય છે, પરંતુ રેડિયો દ્વારા જે નંબર પર તે ધ્વનિ સાથે એકતા સજાતીયતા થાય છે તે નંબર ઉપર તે ધ્વનિ પકડવામાં આવી જાય છે. એ જ રીતે જ્યારે કર્મયોગી સ્વાર્થ ભાવનો ત્યાગ કરીને કેવળ સંસાર માત્રના હિતની ભાવનાથી જ સમસ્ત કર્મો કરે છે, ત્યારે ભગવાનની સર્વવ્યાપી હિતૈષણી શક્તિ સાથે તેની એકતા થઈ જાય છે અને તેના કર્મોમાં વિલક્ષણતા આવી જાય છે. ભગવાનની શક્તિ સાથે એકતા થવાથી તેનામાં ભગવાનની શક્તિ જ કામ કરે છે અને તે શક્તિ દ્વારા જ લોકોનું હિત થાય છે. એટલા માટે કર્તવ્ય કર્મ કરવામાં ન તો કોઈ વિઘ્ન આવે છે અને ન પરિશ્રમનો અનુભવ થાય છે. કર્મયોગમાં પરાશયની પણ આવશ્યકતા નથી. જે પરિસ્થિતિ પ્રાપ્ત થઈ જાય તેમાં જ કર્મયોગનું પાલન કરવાનું છે. કર્મયોગ અનુસાર કોઈના કાર્યમાં આવશ્યકતા ઊભી થતાં સહાય કરી દેવી એ સેવા છે. જેમ કે કોઈની ગાડી ખરાબ થઈ ગઈ તો તેને ધક્કો મારવાની કોશિશ કરી રહ્યા છો.
આથી આપણે પણ એ કામમાં તેને સહાય કરીએ તો એ સેવા છે. જે જાણી બૂઝીને કાર્યને ખોળી ખોળીને સેવા કરે છે તે કર્મ કરે છે, સેવા નહીં. કેમ કે એવું કરવાથી તેનો ઉદ્દેશ્ય પારમાર્થિક ન રહીને લૌકિક થઈ જાય છે. સેવા તે જ છે જે પરિસ્થિતિને અનુરૂપ કરવામાં આવે. કર્મયોગી ન તો પરિસ્થિતિને બદલે છે અને ન પરિસ્થિતિને શોધે છે. એ તો પ્રાપ્ત પરિસ્થિતિનો સદુપયોગ કરે છે. પ્રાપ્ત પરિસ્થિતિનો સદુપયોગ જ કર્મયોગ છે. તો અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયના પહેલા શ્લોકનું વિસ્તારથી વર્ણન બીજો ભાગ સમાપ્ત થયો. તમે તમારો કિંમતી સમય આપી શ્રીમદ ભગવદ્ ગીતાનો આ પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ અધ્યાય ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.